મારી મને છગન ના ના રાજી પાણી વાળું છું તો કીધું ઓટો મારી આવ ને પાવડો લેતા આવ. લાગી કીધું એક ખૂણો છે રહી ના જો હોય નકા વળી પાછો. આ હેડું શિયાય પાડ્યું છે. ના ના એના ભાઈ ઓય હતર હેડો પાડવાના કીધો છે તાણે ઓય હેડો તો શીકુડી તો મારી જતી રહી તો શિયોકનો પાવડો બોડામ મેલ્યો પાછો. ના ના હોફરજો પાછા હોફરજો તાણે આમ મમ ના ના હેડો પાડીને મેં કીધી તો છે હેડો. તાણે એ શીકુડીને હરખું કઈ નાખું તો શીકુડી તો ખાઈ દીધો શિયાકની પત્તર ફાડી નાખે પાછો તાણે. અને જોજે કોટા ને બોટા કેટલા આબાદ નાખી દીધા છે તાણે. તાર મારા જમ્બો પછી હમુર તો પેલો એ થઈ જાય મોય વાળમાં જતો રે યાર, ખબર જ પડતી નહીં કોઈને ખબર જ પડતી નહીં તાણે. તો જવા દેજે ઘેર જવા દે.
તે ભજન રાખ્યો છે તે વળી પાછું મને કીધું છે હવે આવજો કે જવાન તો ભજન તો આવડતું નહીં, પણ આ ભજન વળી થોડું લસી છે વળી થોડું ગઈ નાખું તાણું શું કરું શીખ્યા દઉં રાગ રાગ. એ રોમ રમે ધર્મના શોકટે રે, ધર્મના શોકટે રે, બાજી પડી રે મારા રોમના નોમની.
હું છે અને હું લીધું છે તે બધું તાગર સિંહના. અલ્યા હો ભરતો નહીં એક તો અરે હો ભરતો નહીં એ બધી ખોમી છે એક તો હું એ છો એના વાજે ગોડા વાજે હું એ કહી દીધું કે હું કરો. આ હું લીધું છે
ભજન લસ્યું જાતો
ભજન લસ્યું તો ગાજે તું આખો દાડો ગા. હું એ જો
રાતે મંડળી બોલાયો છે.
જો તે જવું પડે તારે તો તું તો ભગત છે કે પાછો તાણ. હું એ જો તો હેતરમાં તે પેલું ચીકુડી ચીકુડી આગળ યાર કોકને ખાડો કઈ નાખ્યો છે ને પેલું હેડું કઈ નાખ્યું છે મારે તો.
હા
હેડું કઈ નાખ્યું છે હેડું ચીકુડી આગળ આમ હેડું કઈ નાખ્યું છે.
એડું પડી દી કે એડું શું હતું રે?
અરે નતું હેડું યાર આને સમજ હમણાં મેરું તો પાવડો હમણાં હાલ હમણાં.
હા પૂછ્યું પાવડો નવો લીધો ને હમણાં, નવો લીધો.
હા નવો નવો લીધો
પેકિંગ હારું મારી છે.
પેકિંગ તો લે પાવડો નવો લાવે તો પેકિંગ તો મારવું પડે કે તાણે.
પોણી વાળા જો તીંગા
પોણી રાચી વળી તું રાચી.
દાડા પાવર તો શું હતું?
એટલે આ દાડાનો નતો ભાઈ એક તો આ બેરિયો એક તો હોભળતો નહીં મગજ મારી વધારે મારે તો આ સોયા આવીને બેહું ઘણી વાર બેહું પણ હું બેહું આ મનો કંટાળો. કયો હેતરમાં જોતો
ના ના શકલો તો નહીં નહીં શકલો.
એટલે આ છો શકલોની વાતો કરું છું યાર. હેતરમાં જોતો પાણી વાળવા તે હેડું કોકને પાડ્યું છે મારા શીકુડી આગળ એમ કેવું છું.
સાંભળ જા,
લેબડો તો આમાં અત્યારે કોણ પાળતો? ઢોર ના ખાય તું એ ભલા આદમી મોણા છે કોણ છે?
તું લઈ જજે મારા છે લેબડો. એક તો ઓનો કંટાળો ના આપણો વશમાં હેડો પાડે છે, ઓના કંટાળા છે. તાણે તો હણાનો હાથમાં તો આવી ગયો તાપ તો ધોઈ નાખવું હતું.
ખાધો
ઓ વાહ ના આવ્યો મગજ મારી કરે છે. ખાધું ખાધું છોચ છોછી ખાઈ તાણે.
ના આવે તો ખાઈ લે તાણ. હું તો ખાધું.
આજે તારા વાજે કોણ બે હા, મને તો જવા દેજો હજી. તાણે મારા પેલી શીકુડીઓ આવડા આવડા શીકુ આવે એવી શીકુડી છે મારા વાઈ છે ચોહતર. કીધું એને થોડો ખાડો કરતા આવું. તાણે
હું હતું
શીકુ શીકુ
આમ કે રહ્યો તા જે પાકી શું મેલ્યું છે? હવે પાક મેલ્યો તાણે લાવ્યું.
એટલે આ છોકરા શીકુડી વાઈ છે તે શીકુ અમે બેહવાની તૈયારી છે એમ કઉ છું.
ના ના હોય તો ઓબો શો મેલ્યો નહીં.
આવડી છે આવડી આવડી છે, પણ શીકુ મોટો મોટો આવશે ને તો
આવડો ઓબો આવે એમ કા?
પૂંછડામાં આબો વાયો છે તારા તો જજે તારા વાજે મને મગજ સડી ગયું યાર.
ના ના એવડા તો વળી વેચે હે કેરીઓ.
તાણે ઘડી ઘડી એક પેલા હેતરમાં મને કંટાળો આવી ગયો, કોકને હેડો પાડે છે. તારા કને બેહું તો તારો કંટાળો યાર.
ના ના સા મેલું છે એમ તો નહીં તને સા પીધા વગર.
અરે નહીં પીવો પીજે, એકલો એકલો પી તાણે.
ભલા આદમી કીધું તો પેલા પોણી હાલો, સા થોડો હાલો. લે આપડે તો ભજન ચાલુ કરો. કારણ રાતી તો રમેણ થાય ને બરાબર ભજન હશે ને રમેણ શું મને યાદ આવી ગઈ. લ્યો તાને હું એ હું અરે આ ભૂલી ગયો હું એ પાછું પેલું આ બેહોન પોણી પાવા ડોલા લીધ. અમે ટેમ છે પોણી પી આવું બેહોન હેડ.
અરે કોઈ ગરમી પડે છે ભાઈ, ગરમી પડે છે. તાણે હું પોણી વાળી તું ત્યાં બળ્યું બે શાળામાં છૂટું મેલીને આવતો રહ્યો બાજરીમાં. શું કરે આટલા તાપનું છો પોણી વાળવા રહેતા હે. આ ખાધું ને આમાં બેઠો છું, તાણે શું કરું ભાઈ?
એવા યુઈ ઓ અયો
અલ્યા હું હું કરે છે કોક કી તો ખબર પડે.
યુઈ ઓ અયો
અલ્યા તું કોક ઈશારો કરે તો મને ખબર પડે. એક તો તાણે હું
યુઈ યુઈ
આમાં હું you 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 કરે છે.
ઓ આયો અયો
હું ભૂંડ
યુઈ
એટલે હું કીધું કોઈ ખબર નહીં પડતી. તું એ છો તું ઓથી ને કરજે હેડજે.
આ યુઈ અયો
તાના તડકાનો હોય માથું સળાવા આવ્યો છે તે તાણે હું તો મારો બેટો બાજરીમાં કંટાળીને પોણી વાળતા વાળતા હોય ઘેર નાઠ્યો છો ને અરે એનું you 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 કરે છે.
હા
તાણો હું એક તો મગજ ખાય છે આ મારો બેટો. લાવજે હેડ આમાં ઊંઘું. તાણે હું એક તો તડકાનો આમાં થોડો આરામ કરવો પડશે. આ હાલ ખાધું છે એટલે થોડો આરામ બારામ કરું.
તો આ પડ્યા છે ઓ મને શરમ આવે છે. દેવા હું કરે પડે છે આમ, હું કરે છે કે
હા, કોઈ ના લે, હું કરું? આ ખાઈને પીનું જો તો હું કરું?
હું કહેતો તો
હું કહે છે કે
હું કહેતો તો પાછો ભૂલી ગયો. આ પેલો ડોમરો તારા શીકુડી વાઈ હતી છી ગોડી વઈ નવાઈ ગાલી છે તે હું તને કેવા આવ્યો તો.
કોને ડોમરાએ સોંપી નાખી છે?
હા
અલ્યા ડોમરાએ શીકુડી સોંપી છે મારા હેઠ.
ના ના ઈ ઈ વાઈ હતી ને
મારો બેટો એને પણ હું કરવા એ શીકુડીઓ સૂંટવી પડે મારી, તાણે ખબર ના પડાય ને?
એ રોય શિખર હું કહેતો તો પોણી વાળી આવ્યો એમ કહેતો તો શીકુડી ગોડી કે શિખર હું કર્યું હે ઢવાઈ ના અમે શિખર હું કર્યું ભલા આદમી.
ના ના, પણ એને શું જોર આવ્યું છે ને ખબર ના પડે કે ભાઈ મારી શીકુડી ના હેઠવાઈ છે એમ. તાણે ઈ વને શીકું ખાવા હોય તો વાવ કા? તાણે લે હેડ જે તું હેડ, ઓવે લે હેડ.
હા
અલ્યા હેડ તું ઈ કણ હાથું કરાવવું પડશે આ તો. તાણે
ખોણ તો હું લેવા લેવું છી.
અલ્યા ખોણ નહીં લેવું, તું હેડ જે લે હેડ મારા હંગાતી હેડ. તાણો હું તો આ પેલો વળી કોબડું હતું ને આ વળી બેરું આવ્યું છે, હમુરદું હોભળતું નહીં. તાણો હું લે હેડ.
તાને ભાઈ શીકુડી તરકાની પેલી થઈ જતી તાને અસલ નવરાઈ ગાલું અસલ અસલ નવરાઈ ગાલું તાને.
ના ના, એને ખબર ના પડે કે ભાઈ સુંટી સુંટી મારા હે ઈથી વાપી પડે તાણે બાવા.
હું કહેતો તો કે પોણી ના વાળ ના વાળ એમ કહેતો તો
અલ્યા પણ તાણે હું ભલા આદમી તું એ ઓય હું કરું છે?
અચ્છા હું છે પણ હું છે ઈમન મગજ મારી કરે છે ઈમન.
પણ આ શીકુડી શોથી સુંટી લાવ્યો છું મારા અહીંથી.
શીકુડી મેં આવડે છે આવડી કરી છે, જોર નહીં આવ્યું તમને.
અલ્યા હું જોર નહીં આવ્યો મારા અહીંથી.
અલ્યા હમણાં ભોઢું ફોડી કાઢ્યો હમણાં હાલ હમણાં હમણાં ઓમે હમણાં મને પોણી વેરી કરવા દે, પોણી વેરવા દે પેલા આ ભોડામાં.
અલ્યા બોડું હું ફોડી નાખે તાણે. લાય પોણે વેળી છો તાજું કરું
અલ્યા એ ઓમ જજે ઓછી જજે દેઘડા જેવા તાણે ઓમ હેડ હેડ શીકુડી શીકુડી કરા કર હેડ હતી.
શેમ સજે? ના ના, શીકુડી મારી છે ને.
કોને કીધું શીકુડી તારી છે?
ના ના, આ મને કીધું મને.
એ
ખોતર ખોતર તું ખોતર.
ઊભો થા કશી ઊભો થા, એટલી મોટી કરી છે ને આઈ ગયા ખોતરવા.
અરે અરે હતી કા?
કુંડાળ નહીં કરવાનું.
તું આમ હેડ છે ભાઈ કુંડા
પણ અલ્યા તને શરમ આવે છે કે નહીં આવતી દિયોર? આ શીકુડી મારાથી સૂંટી લાવીને હોય આવે છે એમ તાણે.
ઓછી જાય છે આમ જાય.
ના તાણે મને કીધું મને કાળુએ કીધું, કોને કીધું તે?
કોને કોને કીધું તને? કોને કીધું? હા આ શું કોને શીકુડી થા?
તાણે
હા
કોને શીકોડી થા રે?
ઓ વાહ વાય નથી તું.
તાણ પછી આને હું કહીશ તું?
હા
અલ્યા પણ તારા મારા અહીંથી શીકુડી ભાભી શું કરવા પડે તાણે?
અલ્યા મારી છે, તમે હું કા મગજ ખો છો આના પર?
અલ્યા બજારમાં ઘણી મળે છે લાઈન વાઈએ કે.
કોને કીધું અરે તારે શીકુડી છે એવી? કોને કીધું?
અલ્યા મને કીધું તું પાવડો લઈને મારા અહીંથી ગોળીને હોય શીકુડી તારાય સોંપી છે.
તું આના વાજે બેરિયા વાજે તું લડાઈ કરા કરો હશી ભાઈ, જજે જતો રે.
તાણે
આ બેરિયો તો લડાઈઓ કરાવે છે, તને ખબર છે ને?
કોણ જતો રે?
હમણાં એક આલુ છું, હમણાં તો જડબું ફેવરી કાઢું છું તાણે.
અલ્યા તાણે તું એ હું ફોફળ્યા વગર કીધું છે ભલા આદમી. તાણે તને ખબર પડે છે કે નહીં પડતી દિયોર? તાણે એમનામાં લાકડો ગાલી ગાલીને ડુંગો ગાલવા.
આઈ જા લાકડો કાઢવા.
તાણે
એમ હું એમ કહું છું શીકુડી વાય નહીં તું એ
આ શીકુડી તો વાઈ છે. આઈ જો જો આમાં કે આમાં કે મારા તો એના વાજે હાથ બેસી ગયો ભાઈ.
એક તો આર્યો આર્યો બેરિયો હોભળતો નહીં. ના ના પેલો આવ્યો તો પાછો પેલો બોબડો હું હું કરતો તો કોક કહેવાય તો.
તાણે મેલ્યા કા કોનની કોનની આ હારા આ બે રણ બોબડા બે હો ભરતા નહીં, આ ઝઘડા કર લાવ્યું છે.
ના ના
તો
ના ના આખા ગામમાં તમે તો ઝઘડા કરાવો છો. બે બે હોય શિકાર હું લીધું તું હેડ પાછી હેડ
હું ખાવા દઉં તને.
તું જજે ઓછી જજે, હમણાં ભોડામાં ડોલ મેલું છે, હમણાં ઓછી જતો રહીશ હમણાં તાણે.
નકામ ના હાલ હમણાં કોનો પાપવાની પાપવાની આલું છું. તાણે હું મારા બેટા જોવા કે આ બોબડા ને બેરા ને બધા ભેળા થઈને આ ડુંગો ગાલી ગાલીને લડાઈઓ કરાવે છે તાણે. અને પાછો આ વિડીયો ગમે હોય તો લાઈક કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો પાછા, નકા આવા ને આવા બધા હોભળ્યા વગર આવી જાય છે બોળા ને બેભરા ને બધા. આ જોવા કે ડુંગો ગાલી ગાલીને લડાઈઓ કરાવે છે.
લે હેડ અમે હેડ છે.
તાણે હું
આ આની વાતો ના હોભળવાની પાછી તાણે.
લહેર તાણે હું ખરો.